બનાસકાંઠાના Palanpur માં ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. 6 ઇંચથી વધુના વરસાદના કારણે Palanpur અમદાવાદ હાઈવે પર ગઠામણ પાટિયા નજીક પાણી ભરાતા હાઈવે બંધ કરવો પડ્યો હતો. એસબીપુરા પાટિયાથી Palanpur શહેરમાં પ્રવેશતા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. સ્થાનિક ધારાસભ્ય અનિકેત ઠાકર પાલિકાની ટીમ સાથે અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચ્યા હતા અને પાણી નિકાલની સૂચના આપી હતી.
આ વખતે રાત્રે 2 વાગ્યાથી અત્યાર સુધીની અંદર, અત્યારે જ્યારે આપણે વાત કરીએ ત્યાર સુધીમાં 8 ઇંચથી વધારે વરસાદ ઓલરેડી Palanpur શહેરની અંદર નોંધાઈ ગયો છે. અને Palanpur શહેરની અંદર જે જગ્યાએ પાણીના બ્લોગિંગ થાય છે, હાઈવે વિસ્તારની અંદર, ગઠામણ પાટિયા વિસ્તારમાં પણ, અને આખો જ ટ્રાફિક અત્યારે એના કારણે ગ્રસિત થયો છે. તો એ પાણીનો નિકાલ પણ ખૂબ ઝડપથી અને તંત્રને સવારે ડિઝાસ્ટરની તમામ ટીમો અત્યારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારની અંદર કામે લાગીને બને એટલું ઝડપથી આ પાણી જે જગ્યાએ ભરાયા છે ઉતરી જાય એ માટેની સૂચના.